હવે આપણે વાસ્તવિક સંખ્યા સ્વાધ્યાય પાર્ટ ફોર માં જે બાકી સ્વાધ્યાય એક પોઈન્ટ બે ના દાખલા જે બાકી હતા એ આપણે એટલે વાસ્તવિક સંખ્યાનો આ છેલ્લો લેક્ચર, જેના પરથી આપણે તમામ એના સ્વાધ્યાયના દાખલા સોલ્વ થઈ ગયા. ચાલો, તો પેલું વેલું એમાં જઈએ તો શું કહે છે? તો આની અંદર પેલા વેલો ક્વેશ્ચન આપેલો છે કે સાબિત કરો કે રૂટ પાંચ એ અસમય છે. શું આપેલું છે? સાબિત કરો કે રૂટ પાંચ અસમય. જ્યારે અસમય સાબિત કરવાનું આવે તો પેલા વેલા તો તમારે શું કરવાનું? એનું ઊંધું ધારી લેવાનું કે રૂટ પાંચ છે એ સમય છે એવું ધારી લેવાનું. શું ધારી લેવાનું? સમય. તો ધારો કે ધારો કે હવે આ દાખલા છે ને ઘણા અઘરા એટલા પડતા હોય, આ ઊંધો દાખલો કરવાનો. પેલા ધારવાનું કે ભાઈ રૂટ પાંચ એ સમય છે, પછી આખો દાખલો ગણી છેલ્લે કહી દેવાનું, સાહેબ આપણે ધાર્યું ઈ તો ખોટું છે. એટલે આ એટલે એટલે ઘણા એમને ગૂંચવણ. બાકી શું હોય, સૂત્ર વાપરો, દાખલાનો જવાબ આવે. પણ આ દાખલો થોડો અ, પલટો ઉલટો છે એટલે ઊંધે જ શરૂ કરવાનું. પેલા જે આપેલું છે એનું ઊંધું લેવાનું છે. ધારો કે રૂટ પાંચ એ સમય સંખ્યા છે. કઈ સંખ્યા છે? સમય સંખ્યા છે. કોઈ પણ સમય સંખ્યા હોય, આપણને ખબર છે, જેને પી બાય ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય. પી બાય ક્યુ એટલે આપણે લખીએ કે રૂટ પાંચ કે એના છેદમાં બી. શું લખીએ કે એના છેદમાં બી. હવે એ અને બી બે કેવા છે? તો કે અહીં એ અને બી ના ગુસા બરાબર એક છે એવું આ બીજી ગુસા એક છે એનો મતલબ શું થયો કે આ બે અવિભાજ્ય સંખ્યા છે. કેવા છે? અવિભાજ્ય. એ બેને ભાગી શકાતું નથી. હવે જો રૂટ પાંચ છે, આનો વર્ગ કરો બે બાજુનો, એટલે શું થાય? રૂટ પાંચ નો વર્ગ બરાબર થોડાક નાનું છે, તો શું આવશે? એનો વર્ગ ના છેદમાં બી. શું આવશે? એનો વર્ગ ના છેદમાં બી નો વર્ગ. હવે વર્ગ વર્ગમૂળ શું થાય? ઉડી ગયા. એટલે શું આવશે? પાંચ બરાબર એના વર્ગના છેદમાં બી નો વર્ગ. બોલો, આમાં કઈ તકલીફ? હવે આ બી ને ઓલી સાઈડ જવા દઈએ તો શું આવશે? તો કે આવશે બી નો વર્ગ ગુણ્યા પાંચ બરાબર એનો વર્ગ. શું આવશે? એનો વર્ગ. હવે એક નિયમ છે, આ નિયમ યાદ રાખવો પડશે કે ભાઈ જ્યારે પાંચ છે એનો વર્ગનો એક અવયવ કોણ થશે? પાંચ. એના વર્ગનો એક અવયવ કોણ થશે? પાંચ. એનો મતલબ પાંચ વડે એ સ્ક્વેર એ સ્ક્વેર વિભાજ્ય વિભાજ્ય કરશે, જેથી પાંચ એ એ સ્ક્વેર નો અવયવ છે.
હવે સાહેબ, જ્યારે વર્ગનો માનો પચું પચું પચીસ, પાંચ તેરી પંદર કરતા હોય, પંદર નો વર્ગ કરતા હોય, તો એકવાર જો એ સંખ્યા આવી હોય તો એ વર્ગમાં એ બીજી વાર એ સંખ્યા હોય હોય ને હોય જ, તો જ એ વર્ગ બનતો. એનો મતલબ પાંચ નો અવયવ પાંચ છે એ સ્ક્વેર નો અવયવ હોય તો એનો મતલબ એનો પણ પાંચ નો હોય અવયવ હોય હોય ને હોય જ. તો એ સ્ક્વેર એટલે એકની એક સંખ્યા બે વાર આવે, તો એક વાર આવી હોય તો બીજી વાર સો ટકા આવવી પડે, આવવી પડે ને આવવી પડે. જેથી કહી શકાય કે એ સ્ક્વેર નો અવયવ અવયવ પાંચ હોય તો એનો પણ એનો પણ અવયવ પાંચ થશે થશે પાંચ. ખબર પડી? જો એ સ્ક્વેર નો અવયવ પાંચ હોય તો એનો પણ અવયવ શું હોય? પાંચ હોય હોય ને હોય. કારણ કે વર્ગ છે એ એમાં દરેક સંખ્યા બે વાર આવતી હોય, તો પાંચ એક વાર આવી હોય તો બીજી વાર આવે આવે ને આવે, એટલે કે એનો અવયવ પણ પાંચ હોય હોય ને હોય. તો એનો મતલબ એનો અવયવ જો પાંચ હોય તો આપણે નવું લખી શકીએ. શું લખી શકીએ કે ભાઈ એ બરાબર શું લખી શકીએ? પાંચ એ વન. નો લખી શકીએ? એ બરાબર પાંચ એ વન. તો બસ આ જ લખવાનું છે, એ બરાબર પાંચ એ વન. હવે આને મૂકી દઈએ આમાં, શેમાં? સૂત્રમાં, કે ભાઈ એસ એ સ્ક્વેર, આ જે સૂત્ર છે એમાં મૂકશું. હમણાં આનો વર્ગ કરો પેલા, તો શું થાય? એ સ્ક્વેર બરાબર પચું પચું પચીસ એ વન. કઈ તકલીફ? હવે આ એ સ્ક્વેર બરાબર પચું પચું એ વન, એને સમીકરણ એક માં, આ સમીકરણ એક કહી દઉં, આ સમીકરણ બે. તો સમીકરણ બે ને એક માં મૂકતા લખ્યું, સમીકરણ બે ને એક માં મૂકતા પછી આપણને અહીં મૂકો તો શું આવશે? બી સ્ક્વેર ગુણ્યા પાંચ બરાબર એ સ્ક્વેર. એ સ્ક્વેર ની જગ્યાએ તો આપણે શું મૂકવાનું છે? એ સ્ક્વેર ની જગ્યાએ મૂકવાનું છે રૂટ પચીસ એ વન. ચાલો, કઈ તકલીફ? સોરી, આનો એ વન નો વર્ગ આવશે, બે સાઈડ વર્ગ કર્યા એટલે એ વન નો વર્ગ. ચાલો, હવે આપણે આ પાંચ ને ઓલી સાઈડ જવા દો. શું થાય? બી સ્ક્વેર બરાબર પચીસ ના છેદમાં પાંચ અને એ વન નો વર્ગ. હવે બંને બાજુ ભાગાકાર કરી નાખો, પછી બચ્યું પચીસ, એટલે બી સ્ક્વેર બરાબર પાંચ એ વન નો. હવે જો બી સ્ક્વેર નો અવયવ પાંચ થાય, અહીં બી સ્ક્વેર નો અવયવ અવયવ પાંચ થાય. શું કરવા પાંચ થાય? કારણ કે જો આ પાંચ ગુણ્યા ગમે સંખ્યા છે તો આમાં આવે ત્યારે જ બી સ્ક્વેર, બી નો અવયવ હોય પાંચ હોય, કારણ કે પાંચ વડે ભાગો, પાંચ પાંચ ઉડી જાય, એટલે અહીંયા પાંચ આવ્યું એટલે બી સ્ક્વેર નો અવયવ કોણ થશે? પાંચ. તો હમણાં જ શીખા, વર્ગ વર્ગનો અવયવ જે થતો હોય એ વર્ગ વગરના, એટલે બી નો અવયવ પણ શું થશે? બી નો અવયવ પણ પાંચ. બી નો અવયવ પણ પાંચ થાય એનો મતલબ શું લખાય કે બી નો અવયવ પણ પાંચ થશે. હોવાથી અહીં એ અને બી બંનેને ને હોય.
જે આપણે જે આપણે ધારેલા કરતા જુદું છે, કરતા જુદું છે. જેથી આપણે જે ધાર્યું હતું કે આ સમય સંખ્યા એ નીકળ્યું ખોટું. જેથી કહી શકાય કહી શકાય કે રૂટ પાંચ એ અ દાખલો પૂરો. થિયરી જાજી છે, થોડુંક યાદ રાખવાનું જરૂર છે, બાકી દાખલો છે. ખાલી હું યાદ રાખવાનું કે વર્ગનો જે અવયવ થાય એ જ એના વર્ગનો અવયવ પણ થાય, પણ એ સ્ક્વેર નો જે અવયવ હોય એ જ એનો અવયવ થાય, કારણ કે એ સંખ્યા બે વાર આવે. આ દાખલો આવડી ગયો એટલે આખું સ્વાધ્યાય આવડી ગયું, કારણ કે હમણાં ખબર પડશે. જો આખું સ્વાધ્યાય આ દાખલા ઉપર જ, આ દાખલો આવડો હું બેઠો બેઠો પાછું કરતો જાય, સીનું એ જ આવશે, કઈ જુદું આવશે. હવે ક્વેશ્ચન નંબર ક્વેશ્ચન નંબર બે, સ્વાધ્યાય એક પોઈન્ટ બે, બરાબર. આગળ ક્વેશ્ચન નંબર બે શું છે? તો કે સાબિત કરો કે સાબિત કરો કે શું સંખ્યા છે ત્રણ વત્તા ત્રણ વત્તા ટુ ત્રણ વત્તા ટુ રૂટ ફાઈવ ફાઈવ એ અસમય છે. ચાલો સાબિત કરવા માટે આપણે પેલા એક્સ ધારી લઈએ. આના બરાબર શું ધારી લઈએ? એક્સ. તો ત્રણ વત્તા બે રૂટ પાંચ બરાબર એક્સ. તો આ ત્રણ ઓલી સાઈડ જાય તો શું થાય? થ્રી પાંચ બરાબર એક્સ માઇનસ ત્રણ. આપણે પ્લસ સાઈડ જાય તો માઇનસ વન. હવે બે ગુણાકાર ઓલી સાઈડ જાય તો તરત રૂટ પાંચ બરાબર એક્સ માઇનસ અહીંયા ધારી લીધી આપણે. તો હવે શું કરશું? રૂટ પાંચ છે એ સમય અસમય છે, સમય છે, જેમ ઓલામાં સાબિત કર્યો સાબિત કરી નાખશું તો ઓટોમેટિક શું થઈ જાય? આ સંખ્યા આખી અસમય થઈ જાય. ચાલો તો શું કરશું અહીંયા? તો કે ધારો કે ધારો કે રૂટ પાંચ સમય છે, રૂટ પાંચ સમય છે એટલે શું લખાય? રૂટ પાંચ બરાબર એના છેદમાં બી. બી ઓલી સાઈડ જાય એટલે લખાય રૂટ પાંચ રૂટ પાંચ બી બરાબર એ. હવે એ બે બાજુ વર્ગ કરો એટલે થાય પાંચ રૂટ પાંચ નો વર્ગ પાંચ, બી નો વર્ગ બી સ્ક્વેર, એ નો વર્ગ એ સ્ક્વેર. અહીં એ સ્ક્વેર નો વર્ગ રૂટ એ સ્ક્વેર નો વર્ગ પાંચ છે, જેથી કહી શકાય કે ભાઈ એનો પણ અવયવ પાંચ છે. હવે અહીંયા આપણે ધારી લીધું એ અને બી બરાબર એક. હવે નો અવયવ એક પાંચ થશે એટલે લખી શકાય કે બરાબર પાંચ એ વન. તો બે બાજુ વર્ગ કરો તો એ સ્ક્વેર બરાબર પાંચ પછી પચીસ એ વન નો વર્ગ. તો એ વન નો વર્ગ, હવે વર્ગમૂળ કરો. આજે આને બે કહી દો અને આને એક કહી દો. તો સમીકરણ સમીકરણ એક માં બે ની કિંમત બે ની કિંમત મૂકતા શું આવશે કે સમીકરણ એક પાંચ બી સ્ક્વેર કન્સેપ્ટ બરાબર એ સ્ક્વેર, એ સ્ક્વેર ની જગ્યાએ શું લખવાનું? તો કે પચીસ એ વન નો વર્ગ. આ સમજાય છે? હવે આગળ જઈએ તો આ પાંચ ને ઓલી બાજુ લઈ જાવ તો હવે ટૂંકો માર્યો, બી સ્ક્વેર બરાબર પચીસ ના છેદમાં પાંચ એ વન નો વર્ગ, પછી પચીસ પાંચ એ વન નો વર્ગ બી સ્ક્વેર. તો અહીંયા જો બી સ્ક્વેર નો અવયવ, બી સ્ક્વેર નો અવયવ પાંચ, તો આપણે શું લખીએ કે બી સ્ક્વેર નો અવયવ જો પાંચ હોય તો બી નો અવયવ પણ કોણ હોય? પાંચ. જેથી કહી શકાય કે બી નો અવયવ પણ અવયવ પણ પાંચ. એટલે અહીં એ અને બી નો સામાન્ય અવયવ સામાન્ય અવયવ પાંચ છે, જે આપણે ધારેલા કરતા આપણે ધારેલા કરતા જુદું છે જુદું છે. તેથી આ આ પૂરો. આટલું બસ આ જ કરવાનું છે. બે દાખલા હરખા. મેં કીધું ને કે પહેલાથી છેલ્લે લગી બધું હરખું જ રહે, ખાલી ફેર ક્યાં પડશે? તો કે દાખલાની અંદર જે રૂટ પાંચ છે એને લાવવામાં કરી બે પેલા બે દાખલા. ચાલો આના પછીના દાખલા. તો આના પછીનો દાખલો શું કહે છે કે દર્શાવો કે સંખ્યા અસમય છે એમ સાબિત કરો. કોના માટે? રૂટ બે માટે. તો ચાલો સાબિત કરો કે વન અપોન રૂટ આ સાબિત કરવાનું પાછો સેમ દાખલો, કઈ જુદું નહીં. પેલા રૂટ ટુ વડે ગુણો, રૂટ ટુ વડે ભાગો. તો રૂટ ટુ વડે ગુણીએ ઉપર ને નીચે, તો શું થાય? રૂટ ટુ ગુણ્યા વન એટલે રૂટ ના છેદમાં રૂટ ટુ ગુણ્યા આવશે બે. ચાલો આમાં કઈ તકલીફ? હવે આ જે સંખ્યા મળી આ સંખ્યાને આપણે ધારી લઈ આ સંખ્યા સમય છે. હું ધારી લઈ આ સંખ્યા સમય. આપેલ ચાર ચાર ધારો કે લખાય બરાબર એના છેદમાં જ્યાં એ અને બી બરાબર એ જ પદ્ધતિ સેમ. મેં કીધું ને, પેલો દાખલો આવડે એટલે બધા દાખલા આવડે. બે નો કરી નાખું વર્ગ, અહીંયા રૂટ નો વર્ગ ને બે નો વર્ગ બરાબર એનો વર્ગ અને બી નો વર્ગ. ચાલો, એનો વર્ગ કેટલો થાય? ચાર, અને રૂટ નો વર્ગ બે બરાબર એ સ્ક્વેર ના છેદમાં બી. હવે જો એ સ્ક્વેર ના છેદમાં બી સ્ક્વેર. હવે ચાર દુ આઠ એટલે એકના છેદમાં બે. આપણે પેલા આને આમ ફેરફાર કરીએ, પણ હમણાં ચાલો કરી છીએ. હવે બે દુ ચાર, એકના છેદમાં બે બરાબર એ સ્ક્વેર ના બી સ્ક્વેર ના સાઈડ લઈ લો, બી સ્ક્વેર બરાબર બે ને ઓલી સાઈડ મૂકી, બે ગુણ્યા. ચાલો, કઈ તકલીફ? અહીંયા જો બી નો અવયવ અવયવ કોણ છે? બી સ્ક્વેર નો અવયવ બે છે અને જેથી કહી શકાય જેથી કહી શકાય કે બી નો પણ અવયવ બે, બી પણ સાથે બે. ચાલો, કઈ વાંધો? હવે બી નો અવયવ પણ બે થશે તો અહીંયા લખાય હવે કે બી બરાબર બે બી. હવે આનો વર્ગ કરો તો બી સ્ક્વેર બરાબર ટુ નો વર્ગ બી વર્ગ. આને કિંમત સમીકરણ બે કહી દો અને સમીકરણ એક કહી દો. સમીકરણ એક માં મૂકતા સમીકરણ એક બે ની કિંમત. ચાલો, શું આવશે? સમીકરણ લાવો. ચાલો, તો બી સ્ક્વેર ની જગ્યાએ શું લખાય? કે બી વન વર્ગ અને બે નો વર્ગ બરાબર અહીં શું આવશે? ટુ એ સ્ક્વેર. ત્યાં તકલીફ? હવે જો આજે છે બે નો વર્ગ કેટલો થાય? ચાર. બી વન વર્ગ બરાબર ટુ એ વન વર્ગ, એ વન નો આવે એન વર્ગ, ટુ આ સાઈડ આવે એટલે થાય ચાર ના છેદમાં બે, બી વન નો વર્ગ બરાબર એ નો વર્ગ. હવે બે દુ ચાર એટલે બે બી વન નો વર્ગ બરાબર એ વન નો વર્ગ. અહીંયા જો કે એ વન નો વર્ગ પણ શું થયો? બે. અહીંયા સોરી, એ નો વર્ગ પણ શું થયો? બે. તો એ નો એ સ્ક્વેર નો અવયવ અવયવ બે તેના ઉપર એનો વિના બે છે, એ સ્ક્વેર નો અવયવ થાય બે. જેથી કહી શકાય કહી શકાય કે ભાઈ એનો પણ અવયવ એનો અવયવ બે, એનો પણ અવયવ બે થાય એટલે કહેવાય જેથી ધારે આપણે ધાર્યું, આપણી ધારણા ખોટી છે ખોટી છે. એ અને બી નો અવયવ બે મળે છે. આપણે ધાર્યું હતું કે ગુસા એક છે, ગુસા તો બે મળ્યો, એટલે અવયવ બે છે. જેથી આ સંખ્યા અસમય સાહેબ, આટલું સહેલું? હા, આમાં કાંઈ અઘરું છે નહીં. હવે એના પછીનો દાખલો જોઈએ. દર્શાવો કે અસમ સાબિત કરો કે સાત રૂટ પાંચ. તો હવે સાત રૂટ પાંચમાં શું કરશું આપણે? હવે આમાં સાબિત કરવા બહુ જશે, તમે સાદી રીતે સમજી શું કે સાહેબ, અહીંયા જુઓ, તમને એમ કીધું છે કે સાત રૂટ પાંચ છે સાબિત કરો. એક ચાર બરોબર, સાવ સરળ દાખલો છે. આ સાત રૂટ પાંચ ને સાબિત કરવાનું છે. તો એટલો સહેલો છે કે ભાઈ સાત રૂટ પાંચ બરાબર ધારી લેવાનું એમ, સાત ને ઓલી સાઈડ જવા દો એટલે રૂટ પાંચ બરાબર એમના છેદમાં સાત. હવે ત્રણ વાર, બે બે વાર તો આપણે રૂટ પાંચ ને સાબિત કર્યું, હવે ત્રીજી વાર આપણે સાબિત કરશું તો આપણે કીધું કે અહીં રૂટ પાંચ એ અસમય છે, જેથી આ સંખ્યા પર આ પૂરો. હવે જો એમ નો આવડે, બીજી રીતે કરવો હોય તો જો સમય આ ઓલું આખું લખીને કરવું ન હોય ને આપણે બીજી રીતે કે અહીંયા જુઓ કે ભાઈ રૂટ પાંચ સમય થશે. હવે અહીં શું થાય કે ભાઈ આપણે ધારીએ કે ધારો કે એમ સમય છે, તો અહીં રૂટ પાંચ સમય છે જે સત્ય નથી, જેથી સાત રૂટ પાંચ નહીં લખીએ, આ વધુ વ્યવસ્થિત લાગે લાગે આમ લખીએ. રેડી? તો અહીંયા આપણે ધ્વનિ સિરીઝની અંદર ચેપ્ટર પહેલું આખું પૂરું કર્યું છે. દરેક દાખલા એના ગણાવેલા છે, તો જેણે નથી જોયા કે પહેલેથી જોયો, અહીંયા બધા ચેપ્ટરનો આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન કરાવશું, એટલે લાઈક સબસ્ક્રાઈબ કરો. કાલે હવે આગલા લેક્ચર સાથે જેને પીડીએફ તેને આપણે પીડીએફ ટેલિગ્રામ ચેનલમાં પ્રોવાઈડ કરશું. ટેલિગ્રામ ચેનલ વીડિયો.